આજે તો મેં બાળકોને કાગળમાંથી માનવ હાડપિંજર બનાવતા શીખવાડ્યું. હાય, મારું નામ ચેતન છે અને હું એક ગવર્મેન્ટ સ્કૂલમાં પ્રાઇમરી ટીચર તરીકે કામ કરું છું. ધોરણ છના વર્ગમાં બાળકોને આજે માનવ કંકાલ તંત્ર અને સાંધાઓની સમજ આપવાની હતી, એટલે મેં સૌપ્રથમ બાળકોને શરીરના હલનચલન દ્વારા માનવ શરીરના વિવિધ સાંધાઓ અને વિવિધ હાડકાઓ વિશેની પ્રારંભિક માહિતી આપી. ત્યારબાદ માનવ કંકાલ તંત્રનું મોડલ વિદ્યાર્થીઓને બતાવ્યું. આ મોડલ જોઈને અમુક વિદ્યાર્થીઓને ડર લાગ્યો, જ્યારે અમુક વિદ્યાર્થીઓને ખૂબ જ મજા પડી ગઈ. આ મોડલ દ્વારા બાળકોને માનવ કંકાલ તંત્ર અને સાંધાઓની મેં વિસ્તારપૂર્વક સમજૂતી આપી. કંકાલ તંત્રને વધુ સારી રીતે સમજાવવા માટે મેં વિદ્યાર્થીઓને એક પ્રવૃત્તિ કરાવડાવી, જેમાં મેં વિદ્યાર્થીઓને એક પ્રિન્ટેડ કાગળ આપ્યું, જેમાં માનવ કંકાલ તંત્રના વિવિધ હાડકાં અલગ અલગ ગોઠવાયેલા હતા. બાળકોએ જાતે આ કાગળ કાપીને તેમાંથી બધા જ હાડકાના કટઆઉટ અલગ કરવાના હતા. ત્યારબાદ બાળકોને મેં પુષ્પિન આપી, જેના દ્વારા તેમણે આ બધા જ કટઆઉટને જોડીને માનવ કંકાલ તંત્રની રચના કરી. આ પ્રવૃત્તિ દ્વારા બાળકો માનવ શરીરના હાડકાં અને હલનચલન કરતા ભાગોની ખૂબ સરળતાપૂર્વક સમજ મેળવી શકે છે તથા બાળકો કાગળકામ પણ શીખે છે. આજ માટે આટલું જ. આવજો.